સુરતની અઠવા લાઇન્સ પોલીસે બે મહિલાઓની ધરપકડ કરી છે. એ મુસ્લિમ મહિલાઓ છે. એ મુસ્લિમ મહિલાઓ દ્વારા અને એના બે બાળકો દ્વારા ભગવાન ગણેશની મૂર્તિઓને ખંડિત કરવાના આરોપ છે અને એ દુકાનમાં જઈને ખંડિત કરે છે, તોડફોડ કરે છે. અને એ દુકાનના માલિક અમારી સાથે છે રાહુલભાઈ ખલાસી, એની સાથે વાત કરી. રાહુલભાઈ, કઈ રીતની ઘટના બની હતી અને શું થયું હતું પહેલા તમારી દુકાનમાં આવીને?
એટલે સ્ટાર્ટિંગમાં બે પોયરા આવેલા હતા. એટલે બે પોયરાઓ હાથ તોડ્યા, પછી એ લોકો દુકાન છોડીને ભાગવાના થયા અને અમે લોકો એને આગળ જઈને પકડા અને પકડા અને પછી એની મમ્મી આવવાનું થયું દુકાનમાં અને દુકાનમાં એની મમ્મીઓ લોકો બી હાથ ગણપતિના તોડ્યા. પછી અમે 100 નંબર પર ડાયલ કર્યો અને પોલીસ અઠવા પોલીસ સ્ટેશને બે પોયરાઓને અને બે એની મમ્મીઓને જમા કરેલા છે પોલીસ સ્ટેશનમાં અને અમે ફરિયાદ દાખલ કરાવેલી છે.
જે પોયરાઓ પહેલા આવ્યા હતા એ છોકરાઓ, તો એ છોકરાઓ કંઈક માંગણી કરી હતી, કઈ રીતનું શું આખું ઘટનાક્રમ કઈ બન્યું હતું?
એટલે ભીખ માંગવાની કોશિશ કરેલી હતી. અમે 5-10 રૂપિયા આપ્યા બી, પછી એ લોકોએ હાથ તોડવાનું ચાલુ કર્યું. પછી અમે પકડવા ગયા તો ભાગી ગયા, તો અમે એને આગળ જઈને પકડા તો પહેલાં બે હાથ પોયરા પકડાઈ ગયા. પછી એની મમ્મીઓ લોકોએ દુકાનમાં આવીને બી હાથ તોડ્યા અને પોયરાઓ બી હાથ તોડ્યા. શ્રી ગણેશ,
એની માતાઓ પણ આવીને એ જ ધંધો કર્યો.
હા, એને મમ્મી લોકો બી આવીને શ્રી ગણેશજીના હાથ તોડ્યા ગણપતિ બાપ્પાના અને એના પોયરાઓ બી હાથ તોડ્યા. લગભગ 10-12 મૂર્તિના હાથ તોડેલા છે અને 60,000 રૂપિયા નુકસાન થયું છે અમારું.
બિલકુલ, આપણે સાંભળ્યું કે રાહુલભાઈ જે ખલાસી છે એ ભગવાન ગણેશની સ્પેશિયલી મૂર્તિ વેચવાનો ધંધો કરે છે. એમની દુકાનમાં જે આવીને પહેલાં બે બાળકો આવે છે અને એ બાળકો તોડફોડ કરે છે, ભીખ માંગવાના ઈરાદે જ આવે છે, ભીખ પણ આપે છે. ત્યારબાદ એ બાળકોને પકડે છે ત્યારે એની બે માતાઓ પણ આવે છે, બંને બાળકોની માતાઓ પણ આવી પહોંચે છે અને એ માતાઓ પણ એ જ કામ કરે છે જે એમના બાળકો કરીને ગયા છે, એટલે કે દુકાનમાં આવીને ભગવાન ગણેશની મૂર્તિઓ ખંડિત કરવાનો શરૂ કરે છે. તો હવે આ બંને મહિલાઓની અઠવા લાઇન્સ પોલીસે તો ધરપકડ કરી લીધી છે, પણ જે રીતે લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ગણેશ પાંડાલમાં 6 મુસ્લિમ બાળકો દ્વારા પથ્થરબાજી કરવામાં આવી હતી અને મૂર્તિ ખંડિત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, એ જ રીતે આ કેસમાં પણ મુસ્લિમ જે બાળકો છે એ પહેલાં આવે છે અને મૂર્તિઓમાં તોડફોડ કરે છે, ભીખ માંગવાના ઈરાદે આવે છે અને ત્યારબાદ જે એમની માતાઓ છે એ પણ આવે છે અને દુકાનદાર એમને કહેવા જાય છે તો એ મુસ્લિમ મહિલાઓ પણ દુકાનમાં તોડફોડ કરે છે. તો અંદાજે નાની મૂર્તિઓને 60,000 કિંમત જેટલી મૂર્તિઓની કિંમત છે એમાં તોડફોડ કરી નુકસાન પહોંચાડે છે. અઠવા લાઇન્સ પોલીસે આ સમગ્ર મામલે ગુનો દાખલ કર્યો છે અને બંને જે મહિલાઓ છે એની ધરપકડ કરવામાં આવી છે. પણ મહત્વપૂર્ણ એ છે કે આ બંને કેસમાં સુરતમાં જે બનેલી ઘટનાઓ છે એ કેસમાં પહેલાં છોકરોના ઇસ્તેમાલ કરવામાં આવી રહ્યો છે. તો હજુ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે છોકરાઓએ પથ્થરબાજી કરી હતી, કયા કારણોસર કરી, કોના ઇશારે કરી છે, ખુલાસો થવાનો બાકી છે. સેમ આ ઘટનામાં પણ કે જે ભીખ માંગતા છોકરાઓ છે આવી રીતે ગણેશની જે મૂર્તિઓ છે એ ખંડિત કરે છે, એ પણ ભીખ માંગવાનું કામ કરે છે. તો હવે આ સમગ્ર મામલે પર પોલીસને ખુલાસો કરવાનો બાકી છે કે આ બંને ઘટનાઓમાં બાળકોનો ઇસ્તેમાલ કઈ રીતે અને કોણે કર્યું છે. સુરત શહેરના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સૈયદપુરા પોલીસ ચોકી હદમાં એક ગણપતિ પંડાલમાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ સમગ્ર વિસ્તારમાં તંગદિલી સર્જાઈ હતી. પોલીસે જો કે 3 કલાકમાં એ સમગ્ર મામલે કંટ્રોલ કરી લીધો હતો અને હવે અઠવા લાઇન્સ પોલીસે પણ સુરતની અઠવા લાઇન્સ જે પોલીસ છે એમને દ્વારા બે મહિલાઓની ધરપકડ કરવામાં આવી છે અને બંને મહિલાઓ ઉપર આક્ષેપ છે કે જે ગણેશ ભગવાનની મૂર્તિ વેચાતી હતી દુકાનમાં જઈને એમને મૂર્તિની તોડફોડ કરી હતી, ખંડિત કરી હતી. અત્યારે આપ તસવીરોમાં આપ જોઈ શકો છો, આ સુરતની અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરાયેલી આ બંને મહિલાઓ જે છે એના નામ જે એ મહિલાઓ મળીને રાહુલ હીરાલાલ ખલાસીના મોટા ભાઈ જે છે વિશાલ હીરાલાલ ખલાસી એ સોનીફુડિયા એનિસ બેન્ટ હોલની બાજુમાં શ્વેતા એપાર્ટમેન્ટમાં 3 દુકાન નંબર 3માં જેઓ ગણપતિની મૂર્તિનું વેચાણ ધંધો કરે છે એની દુકાનમાં જઈને લાયલા સલીમ શેખ અને રૂબીના ઇરફાન પઠાણ નામની જે બંને મહિલાઓ છે અને એના બીજા બે બાળકો સાથે જઈને દુકાનમાં તોડફોડ કરી હતી અને ભગવાન ગણેશની જે મૂર્તિઓ છે એ ખંડિત કરી હતી. આ મહિલાઓની સાથે સાથે એમના બે નાના છોકરાઓ પણ સામેલ હતા. એમની જે અને જે 4 જણા જઈને ત્યાં તોડફોડ કરી ધાર્મિક લોભાવવાની જે છે એક કૃત્ય કર્યું હતું. આ બંને મહિલાઓની પોલીસે ધરપકડ કરી છે. લાયલા સલીમ શેખ, રૂબીના ઇરફાન પઠાણ, આ બંને મહિલાઓ આપ જોઈ શકો છો. આ બંને મહિલાઓની ધરપકડ કરી છે. આ બંને મહિલાઓ જે છે ભીખ માંગવાનો ધંધો કરે છે અને હવે પોલીસ તપાસ કરી રહી છે કે આ બંને મહિલાઓ જે ભગવાન ગણેશની મૂર્તિ વેચનાર જે વ્યક્તિ છે એની દુકાનમાં જઈને કયા કારણોસર તોડફોડ કરતી, શું આખો સમગ્ર વિવાદ હતો. પણ સુરત પોલીસ હાલ કોઈ રિસ્ક લેવા એટલા માટે નથી માંગતી, કારણ કે જે રીતે રવિવારની રાત્રે લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણપતિ પંડાલમાં પથ્થરબાજી કરવામાં આવી હતી અને ત્યારબાદ સમગ્ર મામલો બિચકાયો હતો. અને હવે અઠવા લાઇન્સ પોલીસે પણ આજે ભગવાન ગણેશની મૂર્તિઓની તોડફોડ કરનાર જે દુકાનમાં મૂર્તિ વેચાતી હતી એ મહિલાઓની ધરપકડ કરી છે. સુરત પોલીસે હવે આ બંને મહિલાઓને લઈને તપાસ હાથ ધરી છે કે આ મૂર્તિઓ તોડફોડ કરવાના પાછળનો એમનો ઈરાદો શું હતો. જો કે આ બંને મહિલાઓ ભીખ માંગવાનો ધંધો કરે છે, આ કોના ઈશારા પર જઈને ત્યાં દુકાનમાં તોડફોડ કરી હતી કે કોઈ બીજો કોઈ કારણસર હોઈ શકે છે. તો આ તસવીરોમાં આપ જોઈ શકો છો, આ બંને મહિલાઓ પોલીસ કસ્ટડીમાં છે. તો સુરતમાં વધુ એક ગણપતિ ઉત્સવમાં વિવાદ સામે આવ્યો છે, જે કે જે રીતે એક ગણેશ પંડાલમાં પથ્થરબાજી કરવામાં આવી હતી અને બીજી બાજુ એક દુકાનમાં જઈને ભગવાન ગણેશની મૂર્તિઓ ખંડિત કરવામાં આવી હતી. તો આ બંને મહિલાઓ પોતાના બે દીકરાઓ સાથે, છોકરાઓ સાથે મળીને એ દુકાનમાં જઈને તોડફોડ કરી હતી, ભગવાન ગણેશની મૂર્તિઓ ખંડિત કરી હતી. હવે આ બંને મહિલાઓની ધરપકડ થઈ ચૂકી છે અને પોલીસે તપાસ હાથ ધરી છે કે મૂર્તિઓ ખંડિત કરવાના પાછળ એમનો ઈરાદો શું હતો. જો કે ધાર્મિક લાગણી દુભાઈ હોય, પોલીસે આ તમામ બંને મહિલાઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.